નમસ્કાર દર્શક મિત્રો, હમણાં પાટીદાર સમાજના સુરતના એક મહિલા પોલીસ અધિકારીએ સમાજની એક ચર્ચા શિબિરમાં જે વાત કરી તે ખાસો વિવાદ ઊભો થયો. એમને એમ કહ્યું કે પાટીદાર સમાજમાં દારૂ પીવાનું પ્રમાણ વધ્યું છે. જે દારૂ પીને પકડાયા છે એમાંથી 10માંથી 15 તો પાટીદાર સમાજના યુવકો હોય છે. એટલું જ નહીં, પણ સાયબર ફ્રોડના જે ગુનાઓ બને છે એમાં પણ 50% પાટીદાર સમાજના હોય છે. જેમને આ કહીને એમને ખૂબ ભારે દુઃખ પણ વ્યક્ત કર્યું. પાટીદાર સમાજના ઘણા બધા માણસોને આ વાત ન પણ ગમે. સમાજના કોઈ અગ્રણીએ કે બીજા કોઈ આ વાત કરી હોત તો કદાચ સમાજના આગેવાનો એની પર તૂટી પડ્યા હોત, કેમ સમાજની આવી ટીકા કરીએ, જાહેરમાં આવી ટીકા ન કરવી જોઈએ. પણ એક પોલીસ અધિકારી બેને પોતાનું સ્વ અનુભવ કહ્યો ત્યારે કોઈ પણ માટે લાંબી ટીકા કરવાનો કોઈ અવકાશ રહેતો નથી. લગભગ 15એક વર્ષ પહેલાં આપણા જાણીતા સમાજ સુધારક ભીમજી નાકરાણીએ આવી એક સમાજ સુધારણાની કાર્ય શિબિર રાખી હતી. એમાં વક્તા તરીકે હું પણ હતો અને એ સમયે મેં એમ કહ્યું કે ધીરે ધીરે જે સમાજ દારૂ પીતા હતા એમને છોડવાનું શરૂ કર્યું છે અને પાટીદાર સમાજ કે જે ખેતીથી ઉજળો હતો, પશુપાલનથી ઉજળો હતો, ત્યાં ધીરે ધીરે દારૂએ પગ પેસારો કરવા માંડ્યો છે અને દારૂ પીવાનું પ્રમાણ વધતું જાય છે. સભાગૃહમાંથી તરત જ 4-5 જણા ઊભા થઈને મને એમ કહ્યું, બેસી જાઓ, બેસી જાઓ, તમે સમાજની આવી રીતે ટીકા કરી શકો નહીં. મને એમાં કંઈ નવાઈ નહોતી લાગી. ત્યાર પછી થોડાક વર્ષો પહેલાં મારે કરમસદ જવાનું થયું. કરમસદમાં એક કાર્યક્રમ હતો. આપણા ખૂબ જાણીતા સિવિલ એન્જિનિયર સીસી પટેલ, કે જેમણે નર્મદા યોજનાનું ખૂબ ખૂબ મોટું કામ ભાઈ કાકાની પ્રેરણાથી કર્યું, એ સીસી પટેલ મૂળ કરમસદના અને એમનું કંઈક જાહેર સન્માનનો કાર્યક્રમ હતો. સીસી પટેલે મને કહ્યું કે મણિભાઈ, તમે અહીં આવ્યા છો તો સારું, પણ પાટીદારોમાં દારૂ પીવાય છે એ વાત પણ કરજો એમ. અમારે ત્યાં ચરોતરમાં પણ આ શરૂ થયું છે, કારણ અમારી સંસ્કૃતિ વહેલા પરદેશ જવાની શરૂ થઈ. એટલે મેં કહ્યું, પણ સીસી સાહેબ, આ તો બધું તમારે ત્યાં છે એવું નહીં, ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં અને બધે પટેલો પીવાનું પ્રમાણ વધતું જાય છે. દુઃખદ પણ છે ને ચિંતાજનક પણ છે. એમને એમ કહ્યું કે ના, પાટીદારોએ વધારે ચેતવા જેવું છે. મેં કહ્યું કેમ? કે બાપનો દીકરો બે જોડે બેસીને પીતા થઈ ગયા છે. આ તો આને પ્રગતિ આપણે કહીશું કે અધોગતિ? મિત્રો, થોડાક વર્ષ પહેલાંની આ વાત હતી. આ વાત કરતા ત્યારે લોકો ટીકા કરતા હતા. આજે એ સમય આવ્યો છે કે એક પોલીસ અધિકારીએ અધિકૃતતાપૂર્વક સુરતમાં પાટીદાર સમાજની સભામાં કહેવું પડે છે.
મારે કહેવું જોઈએ કે આ પ્રશ્ન માત્ર પાટીદાર સમાજનો નથી. દરેક જ્ઞાતિને સમાજના યુવાનોમાં દારૂ પીવાનું પ્રમાણ કમનસીબે વધતું જાય છે અને બધા જ સમાજ માટે આ ચિંતાનો વિષય છે. સૌથી વધારે ચિંતાનો વિષય તો મને એ લાગે છે કે જે રાજ્યમાં દારૂબંધી છે ત્યાં પીવાય છે, દારૂબંધી નથી ત્યાં પીવાય તો સમજ્યા. છડે ચોક આપણે કહીએ છીએ કે છડે ચોક જ્યાં જોઈએ જેટલો દારૂ મળે છે, જે બ્રાન્ડનો જોઈએ તે મળે છે, પોલીસ પણ બધું જાણતી જ હોય છે, છતાં પીવાય છે. તો પછી નામની દારૂબંધી છે એટલે લોકોને એક મોકો મળ્યો કે દારૂબંધી હટાવી દેવી જોઈએ. મિત્રો, જો દારૂબંધી છે તો આટલો પીવાય છે, તો હટાવી દેવાથી આ શું પરિણામો આવશે એની આપણે કલ્પના કરવી રહી. બીજી વાત કે આ બધા લોકો સમજતા નથી. સામાન્ય રીતે પાટીદાર સમાજની વાત કરું તો જમીનો વેચીને પરિશ્રમ વગરના પૈસાનું અને સંપત્તિનું જે પ્રમાણ વધ્યું છે કે પરિશ્રમ ઘટ્યો, ભલે ખેતી કદાચ કસ વિનાની થઈ છે, ખેતી ઘટી, પાટીદારો ખેતીની જમીનો વેચવા માંડ્યા, સાચું ખોટું એ ચર્ચાનો વિષય છે, અને એમાંથી તે મબલખ જમીનના પૈસા આવવા માંડ્યા, એમાંથી ઇવિલ્સ ઓફ મની, પૈસાના દૂષણો પણ એમાં પ્રવેશવા માંડ્યા. આ યુવાનો તમે જુઓ, હું કોઈ જ્ઞાતિ ચોક્કસ જ્ઞાતિ, પણ તમે જુઓ રન એન્ડ હિટમાં જે પકડાય છે યુવાનો, એ તમે જોજો મોટાભાગના યુવાનો હોય છે. અને એમાં પણ માત્ર સાયબર ફ્રોડ નહીં, પીવામાં નહીં, પણ આમાં પણ તમે જોજો કે પાટીદાર સમાજ આમાં પણ આગળ હોય છે. નબીરા કુટુંબના પૈસા ઘણા આવી ગયા હોય, મા બાપે મોંઘી ગાડી લઈ આપી હોય, પછી છોકરો એ ગાડીને ફોનનો ઉપયોગ કરે છે જોવાની કોઈની પાસે ફુરસદ નથી, અને એ પછી બેફામ પીને ગાડી ચલાવતો હોય, પકડાય, જેલમાં જવાનું હતા અને છોડાવવા માટે પેલા બહેને કહ્યું એમ પોલીસ અધિકારી પાસે જવું પડે. સૌથી વધારે સમસ્યા તો એ છે કે એક જમાનો એવો હતો કે જેના કુટુંબમાં કોઈ દારૂ પીતું હોય એને કોઈ કન્યા આપતું નહીં. આજે પરિસ્થિતિ બદલાઈ છે, શિક્ષણનો વ્યાપ વધ્યો છે, એમાંય મહિલા શિક્ષણ વધ્યું છે, ત્યારે મહિલાઓ, છોકરીઓ, કન્યાઓ હવે દારૂડિયા છોકરાઓને પસંદ કરતી નથી, કારણ કે દારૂના કારણે એમનું શિક્ષણનું પ્રમાણ ઘટ્યું છે અને એના કારણે દારૂડિયાઓને છોકરીઓ પસંદ કરતી નથી. એટલે યુવાનોમાં કુંવારા પુરુષોનું, કુંવારા યુવાનોનું પ્રમાણ પણ દિન પ્રતિદિન વધતું જાય છે, કારણ કે કોઈપણ કન્યા દારૂડિયા પતિને પસંદ કરતી નથી. મિત્રો, એના કારણે એ છે કે સમાજની બીજી બધી સમસ્યાઓ, લગ્નની સમસ્યાઓ પણ દારૂના કારણે ઊભી થાય છે.
જમીનમાંથી મળેલા પૈસા તો થોડા સમયમાં વેડફાઈ જાય છે, પાછો એનો માણસ બેકાર થઈ જાય છે. કાં તો એ જમીન મિલકત વેચીને પછી પરદેશ જવાનું ગેરકાયદેસર એને સૂઝે છે. આ સ્થિતિમાં પાટીદાર સમાજ જ નહીં, દરેક સમાજ અને જ્ઞાતિઓએ પણ ચેતવાની જરૂર છે. આ એક ગંભીર સમસ્યા છે. આની ટીકા કરવાને બદલે એક આગેવાને એમ કહ્યું કે આ પોલીસ અધિકારી બેને કહ્યું એ વાત સાચી છે, પણ એમને કયા એટલા બધા ટકા લોકો દારૂ નહીં પીતા હોય અથવા એટલા બધા ટકા લોકો સાયબર ફ્રોડમાં નહીં હોય. આપણે ટકામાં ન પડીએ, પણ એનું પ્રમાણ વધતું જાય છે એ વાત સાચી છે. એક સમાજ સુધારક કહે અને એક પોલીસ અધિકારી પોતાના અનુભવમાંથી કહે, બંને વાતમાં ઘણો ફરક છે. માટે માત્ર પાટીદાર સમાજ નહીં, પણ વધતા જતા દારૂના દૂષણ સામે સમગ્ર સમાજે જાગૃત થવાની જરૂર છે. આજે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, પણ કેળવણી ઘટતી જાય છે, તેનું આ પરિણામ છે. કેળવણી કોણ આપે? મા બાપ. મા બાપ પાસે તો સમય નથી, ગાડી લઈ આપે, મોબાઈલ આપે, ક્યાં ઉપયોગ કરે જોવાનું છે. શિક્ષણ સંસ્થાઓમાં શિક્ષણ સાથે જોડાયેલા શિક્ષકો કેવું કરે છે એ આપણે જોઈએ છીએ. રાજનેતાઓમાં કંઈ શીખવા જેવું રહ્યું નથી. ધર્મગુરુઓના કેવા કેવા ક્યાંક આવે છે કે એ કેવા પ્રકારના કામો કરે છે એ પણ હવે બહુ જાણીતું થતું. ત્યારે સમાજનું ઘડતર કરનારા બધા જ પરિબળો નબળા પડતા જાય છે, ત્યારે એ પણ એક સમાજનો સૌથી મોટો ચિંતાનો વિષય છે. મિત્રો, આ સમયે પરિવારની અને મા બાપની જવાબદારી વિશેષ થઈ જાય છે. સરકારની જવાબદારી તો એથી વિશેષ છે કે દારૂબંધીને કડક બનાવે અને એનો બરાબર ચુસ્ત રીતે અમલ થાય એનું ધ્યાન રાખે. આભાર, ધન્યવાદ. આપને અમારી વાત ગમી હોય શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.